પ્રવીણભાઈ, પહેલો પ્રશ્ન તમારો એ છે કે તમે જે કેશોદમાં અંડરબ્રિજના આંદોલન કર્યું, એમની અંદર એક સવાલ એવો પણ ઉઠ્યો કે આ હોળી ક્યાંથી આવી? તો હોળીનો શું પ્રશ્ન છે?
હોળી ક્યાંથી આવી એ મહત્વનું નહોતું, મહત્વનું એ હતું કે જે ભ્રષ્ટાચારી ભાજપના સ્વિમિંગ પુલમાં પાણી આવ્યું એ ક્યાંથી આવ્યું, એ ભાજપે ગોતવાની જરૂર છે કે એ ક્યાંથી આવ્યું અને એનો નિકાલ કેમ કરવો.
બરાબર.
પણ આખી ભાજપ અને આખું પોલીસ તંત્ર એ બધું ભૂલી ગયું કે આ તાત્કાલિક ધોરણે પાણી કાઢવું જોશે, કેશોદની જનતાને મુશ્કેલી ન થાય એટલા માટે પાણીનો નિકાલ કરવો જોશે. એ બધું ભૂલી ગયા અને એક પાટે ચડી ગયા કે હોળી ક્યાંથી આવી, અને એમાં ખોટી એફઆઈઆરો, ખોટી ફરિયાદો કરી. અમે ભાજપની ખોટી એફઆઈઆરો, ખોટી ફરિયાદોથી ડરતા નથી અને એટલા માટે પોલીસ સ્ટેશન સામે ચાલીને ગયા અને કીધું કે એરેસ્ટ કરો, પણ એની તાકાત પણ એરેસ્ટ કરવાની નહોતી. એટલા માટે સાબિત થયું કે પોલીસે ભાજપના કહેવાથી ખોટી ફરિયાદો કરી છે.
એ પ્રવીણભાઈ, એક માણસનો ત્યાં જીવ પણ ગયો છે, નિર્દોષ માણસનો જીવ ગયો છે, તો એના માટે કઈ એફઆઈઆર થાય?
ટોટલ 2 લોકોના જીવ ગયા છે અત્યાર સુધીમાં, અને અત્યાર સુધી એ મુદ્દાને લઈને કોઈ એફઆઈઆર કે કોઈ ફરિયાદ નથી થઈ. પણ જ્યારે ભ્રષ્ટાચારી ભાજપના સ્વિમિંગ પુલમાં એ મોતના કૂવામાં પાણી ભરાઈ જાય અને એના માટે જ્યારે અવાજ ઉઠાવીએ ત્યારે ફરિયાદો થાય છે. આ ગુજરાતની દુર્દશા છે.
જ્યારે તમે પોલીસ સ્ટેશને હાજર થયા ત્યારે પોલીસ તમને અંદર નહોતી લઈ જતી, એનું કારણ શું હતું પ્રવીણભાઈ?
પોલીસ અંદર લઈ જાય, અંદર રહ્યું છે શું બધું, ત્યાં બધું ભ્રષ્ટાચાર કરીને ભેગું કર્યું છે, અંદર જવા જેવું જ નથી. એટલે અંદર જઈએ તો ખુલ્લું પડે એમ છે, એટલા માટે અંદર નહોતી લઈ જાય.
જી ગોપાલભાઈ, આજે બીજી વખત માળીએ આવ્યા છો, માળિયામાં એટલી જનમેદની જોઈને તમે શું કહેશો ગોપાલભાઈ?
આજે ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત આમ આદમી પાર્ટીના માધ્યમથી માળિયા વિસ્તારમાં એક જંગી જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે વિસાવદર વિધાનસભામાંથી ખેડૂતોએ, ગુજરાતભરના ખેડૂતોને એક સંદેશ પાઠવ્યો છે કે ભાજપને હરાવવી જરૂરી છે અને જનશક્તિથી જ ભાજપને હરાવી શકાય છે. આ સંદેશ લઈને માળિયામાં આજે અમારી આ સભા હતી. આ સભામાં ખૂબ વિશાળ સંખ્યામાં માળિયા માંગરોળ વિસ્તારના અનેક ગામના આગેવાનો, વડીલો, ખેડૂતો, યુવાનો બધા ઉપસ્થિત રહ્યા. ખૂબ ઉર્જા અને ઉત્સાહ સાથે આ સભાની અંદર તેઓએ ભાગ લીધો અને જે રીતે ભાજપના કુશાસનના કારણે માળિયા માંગરોળ વિસ્તારની દુર્દશા થઈ છે ત્યારે એક નવું નેતૃત્વ, નવો વિચાર અને નવી દિશામાં આગળ વધવા માટેનો, એટલે કે આમ આદમી પાર્ટીને સાથ દેવાનો સંકલ્પ આજની સભામાં ઉપસ્થિત સૌ લોકોએ લીધો છે. આ સાથે વિશેષ નોંધપાત્ર બાબત એ છે કે ભાજપના પીઢ આગેવાન એવા રમેશભાઈ કોદાવલા, જેઓ સગર સમાજના આગેવાન છે, અંકિતભાઈ કોદાવલા, માનનીય અનેક પૂર્વ સરપંચશ્રીઓ, યુવા મોરચાના આગેવાનો સહિત 400-500 જેટલા ભાજપ સાથે સંકળાયેલા કાર્યકર્તાઓ અને આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. એ બાબત ખૂબ જ સૂચક છે કે આવનારા દિવસોમાં બહુ મોટું પરિવર્તન આવવાનું છે. Thank you.
જી ગોપાલભાઈ, અત્યારે જે ચાલી રહ્યું છે ગુજરાતની અંદરમાં એમાં તમે છો, પ્રવીણભાઈ રામ છે, રાજુભાઈ બોરખતરિયા છે, રાજુભાઈ કરપડા છે અને ઈસુદાનભાઈ ગઢવી છે, ચૈતર વસાવા છે, એવા નેતાઓની હજી જરૂર છે, તો ગામડે ગામડેથી એવા નેતા નીકળશે?
નીકળી રહ્યા છે. ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે વિસાવદરથી. વિસાવદર આમેય તે ક્રાંતિની ધરતી છે. કોંગ્રેસનું 30 વર્ષનું શાસન થયું, સરકારમાં અહંકાર આવ્યો, સરકારને ઘરે જવાનો ટાઈમ થયો તો એની પહેલી મશાલ વિસાવદરથી ચાલુ થયેલી. મુખ્યમંત્રી કેશુબાપા પટેલ આવ્યા અને નવેસરથી એક નવી વ્યવસ્થા થઈ હતી. આજ ગુજરાતમાં 30 વર્ષના શાસનનો અંત આવવાનો સમય થઈ ગયો છે. ભાજપમાં અહંકાર આવી ગયો છે અને એની શરૂઆત ફરીથી વિસાવદરથી થઈ છે. એટલે જે રીતે ચૈતરભાઈ વસાવા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા વગેરે આગેવાનો સંઘર્ષ કરી રહ્યા છે, મને એવું લાગે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં બહુ મોટું પરિવર્તન, અકલ્પનીય પરિવર્તન, કોઈ રાજકીય વિશ્લેષક પણ કલ્પના ન કરી શકે એવડું મોટું પરિવર્તન તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આવવાનું છે.